રામ રામ ને સીતારામ ડાયરાને. આજે આપણે રૂ વેણવા આવી ગયેલા છે ખેતરમાં. તમે બધા તો રૂ વેણી કાઢીએ છે અને કપાઈ પણ ગોદી કાઢ્યા છે અને આપણે તો હજી રૂ ફાટે છે. જુઓ, હજી પણ ઘણું રૂ વળગ્યું છે આપણે. અને આપણે હજી એક દાન વેણાશે ને બીજી દાન પણ વેણાશે ને પછી કેરીઓ સૂંટે ને પછી કપા ગોદવા આવશે. જો, આટલું તો વેણી કાઢી છે આપણે. સવારના આવ્યા છીએ તને આટલું વેણ્યું છે, કારણ કે ફાટવામાં ઓછું ફાટે ને પહેલાં જે ફાટી હતી આપણે વેણી કાઢી છે. સવારનું ચાલુ કરી છે વેણવાનું. જો, આટલે વેણતા વેણતા આવે છે તાને અડધી એ ઠેલી થઈ નહીં આપણે. હજી આખા ખેતરમાં આપણે વેણવાનું છે. જોવા, કેવું રૂ ફાટી છે. રૂનો ભાવ પણ 1400થી 1500 રૂપિયા ભાવ છે. અને આપણે મારી જે વેણી હતી એ ભરાઈ કાઢી છે અને આજે બાકી છે વેણવાનું. બે બહુ વેણવામાં આવી જાય છે, તો આજે આપણે વેણી કાઢી. ચલો, બપોરના વાગ્યા છે 11 ને આપણે ઓળ વેણતા વેણતા આટલા આવી ગયા છે. જો, આ રૂના પોદા છે. હવે વધારે ફાટતું નહીં, કારણ કે પહેલાં જે ફાટવાનું હતું એ આપણે ફાટી ગયું અને હવે થોડું કણીઓ ઓછી રહે, એટલે કે આપણે ગોગણીઓ થઈ જાય એટલે ફટફટ રૂ વેણાય ના. આમ પહેલાં તો ફોદા વધારે ફાટે, ફટફટ વેણાઈ જાય. જો મિત્રો, તો ચાર કાલો વેણે એમાંથી આટલું રૂ નીકળ્યું છે. જો, અને જીવાત પણ વધારે પડી ગઈ છે. મને નેનો ભટુળો બહુ છે. તો હવે આપણે આટલી ઓર વેણી કાઢીશું અને પછી આપણે ઘરે જઈશું, કારણ કે બપોરના 12 વાગી ગયા છે અને આપણે બપોરિયું પણ કરવું પડશે, એટલે આપણે ઘરે જઈશું મિત્રો. અને જો, આ રૂનો પણ કચરો પણ વધારે ભરાઈ ગયો છે. આરો એ બધો કચરો આપણે વેણી લેવો જોઈએ, કારણ કે એમને એમ રાખીએ તો ભાવ પણ આપણે કપાઈ જાય. તે કરીને આપણે આ બધો કચરો વેણી લેવો જોઈએ. અને જો, આ કેરીઓ પણ અમુક તો હે નહીં જાય છે અને અમુક લીલી સમ છે. જો, આજે ઉપરને ઉપર એમને એમ હે નહીં જાય છે. જો કેરી, અને આજે ફાટે એટલે ગોગણીઓ થઈ જાય, એટલે ભાવ પણ ના મળે ને મોય જીવાત પણ પડી જાય છે. જો, આ કપાન બધી કેરીઓ હેનાઈ ગઈ છે ને અમુક પણ લીલી હોય છે.
આજે લીલી છે, જો આજે લીલી સમ છે કેરીઓ ને અમુક ખેનાઈ જાય છે, જે કરીને આપણે એક દાન વેણાઈ જશે ને ફરીથી બીજી દાન વેણશું, તેથી કેરીઓ થોડી રહેશે એટલે આપણે તોડવાની થોડી વધારે માથાકૂટ નહીં થાય, મજૂરી ઓછી પકશે. એટલે આપણે બે બહુ વેણી કાઢીશું, એટલે જે પણ રૂ થાય એ ખરું ને કેરીઓ પણ ઓછી થઈ જશે.